નમસ્તે, કેમ છો બધા? મજામાં? ભાઈ ચાલો ને આજે આપણે રાધાજીનું એક ગીત ગાઈએ, કારણ કે આજે રાધાષ્ટમી છે. આ ગીત કવયિત્રી ભારતીબેન ભંડેરી અંશુએ લખ્યું છે અને આપ સાંભળી રહ્યા છો શાબ્દીના સ્વરમાં. રાધે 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 મારું મનડું પુકારે, રાધે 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 મારું મનડું પુકારે, મનડું પુકારે મારું તનડું ડોલાવે રે, મનડું પુકારે મારું તનડું ડોલાવે રે, રાધે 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 મારું મનડું પુકારે, મનડું પુકારે મારું તનડું ડોલાવે રે. કૃષ્ણ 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 મારું મનડું પુકારે, કૃષ્ણ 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 મારું મનડું પુકારે, મનડું પુકારે મારું તનડું ડોલાવે રે, મનડું પુકારે મારું તનડું ડોલાવે રે. રાધા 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 વિના કૃષ્ણ અધૂરા, રાધા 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 વિના કૃષ્ણ અધૂરા, કૃષ્ણ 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 વિના રાધા અધૂરી, કૃષ્ણ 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 વિના રાધા અધૂરી. રાધા કૃષ્ણની અભિન્ન જોડી રે, રાધા કૃષ્ણની અભિન્ન જોડી રે, રાધે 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 મારું મનડું પુકારે, રાધે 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 મારું મનડું પુકારે, રાધે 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 મારું મનડું પુકારે, મનડું પુકારે મારું તનડું ડોલાવે રે, મનડું પુકારે મારું તનડું ડોલાવે રે. વૃષભાણજી પિતા ને કીર્તિ દેવી માતા, વૃષભાણજી પિતા ને કીર્તિ દેવી માતા, ભાદરવી સુદ આઠમે પ્રગટ્યા રાવલ ગામે, ભાદરવી સુદ આઠમે પ્રગટ્યા રાવલ ગામે. રાધાજીના ગુણલા સૌ ગાતા રે, રાધાજીના ગુણલા સૌ ગાતા રે, રાધે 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 મારું મનડું પુકારે, રાધે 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 મારું મનડું પુકારે, રાધે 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 મારું મનડું પુકારે, મનડું પુકારે મારું તનડું ડોલાવે રે.
રાધે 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 બોલે વ્રજવાસી, રાધે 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 બોલે વ્રજવાસી, રાધે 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 બોલે વૃંદાવનવાસી, રાધે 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 બોલે વૃંદાવનવાસી. રાધાજીનું નામ વ્રજ સુખ અપાવે રે, રાધાજીનું નામ વ્રજ સુખ અપાવે રે. રાધે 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 મારું મનડું પુકારે, રાધે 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 મારું મનડું પુકારે, મનડું પુકારે મારું તનડું ડોલાવે રે. કૃષ્ણને પામવા અંશુનું મન તરસે, કૃષ્ણને પામવા અંશુનું મન તરસે, કૃષ્ણને પામવા અંશુનું મન તરસે. કૃપા શ્રી કૃષ્ણની મેળવવાને માટે, કૃપા શ્રી કૃષ્ણની મેળવવાને માટે રાધે શ્યામ રાધે શ્યામ ભજવા પડે રે, રાધે શ્યામ રાધે શ્યામ ભજવા પડે રે. રાધે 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 મારું મનડું પુકારે, રાધે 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 મારું મનડું પુકારે, મનડું પુકારે મારું તનડું ડોલાવે રે, મનડું પુકારે મારું તનડું ડોલાવે રે, મનડું પુકારે મારું તનડું ડોલાવે રે. અસ્તુ.